હેલો ગાઈઝ, તો અમે લોકો છે ને જમીન આવી ગયા છીએ. જમવાનું પૂરું, હવે સુવાનું, કેમ કે હવે છે ને બહુ થાક્યા છે.
કાલે વહેલું જાગવાનું છે.
ગોમતીમાં નાહવાનું છે સવાર સવારમાં. તો હાલો.
मैं तो थक गई.
मैं तो फिर से थक ગઈ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજની સવાર છે ને આપણી થઈ છે દ્વારકામાં અને અત્યારે હું પીઉં છું મારું ગરમ પાણી અને સાથે સાથે છે ને હમણાં આપણે જવાનું છે રેડી થઈને દર્શન કરવા માટે અને નાસ્તો કરવાનો છે. તો પહેલાં કરશે આપણે નાસ્તો, રેડી થઈ જાય પછી નાસ્તો કરીએ, પછી દ્વારકાધીશના દર્શન કરવા જઈએ. તો પહેલાં ફટાફટ પી લઈએ ગરમ પાણી, પછી જઈ નાસ્તો કરવા માટે. જોઈએ નાસ્તામાં શું છે આજે.
Good morning.
Good morning. જાયગા તમે?
जाग गया, नहीं नहीं कर लिया, अब खाएगा चाय, पिएगा चाय.
નાસ્તો કરવા અમે લોકો જઈએ છીએ. સવારે બ્રેકફાસ્ટ છે. હેલો ગાઈઝ, તમે લોકો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે ને અત્યારે આજે દ્વારકાધીશનો જો અત્યારે સિંગાર ચાલુ છે ને આ ચેનલ ઉપર છે ને લાઈવ આવતું હોય છે આખો દિવસ દ્વારકાધીશની સવારની આરતી, સાંજની આરતી, સિંગાર. તો જો અત્યારે લાઈવ આવે છે તો આપણે અહીંયા જોઈએ છીએ ને સાથે સાથે શું છે અમારો નાસ્તો, ચાલો આજે તમને બતાવીએ. ને આજનો નાસ્તો એકદમ જબરજસ્ત છે. તો અહીંયા તો ગરમા ગરમ શીરો, આલુ પરોઠા, છોલે ભટુરે. છોલે અત્યારે ખતમ થઈ ગયા છે બટ ગરમા ગરમ આવે છે. આ મસ્ત તીખી સેવ બનાવેલી છે, પૌવા બટેટા, આ છે કોન ને વટાણા ચાટ, દાલવડી અને આપણા ખમણ. હાય હાય. પછી અહીંયા હતું ગરમા ગરમ સાંભાર. તો અહીંયા છે ને તમને ઢોસા પણ મળી જાય ગરમા ગરમ અને ઇડલી તો અહીંયા છે જ. ઢોસા તમે કહો તો તમને બનાવી આપે. સાથે છે વ્હાઈટ ચટણી, રેડ ચટણી અને દહીં. અને અહીંયા જુઓ તમે ચોકો ચિપ્સ છે, કોર્નફ્લેક્સ છે, બાકી અહીંયા cheese jam, brown bread, white bread, muffins, cup cake, normal cake અને સાથે સાથે હતું સેન્ડવિચ. અહીંયા તમે જોઈ શકો છો મગ ચણા, ફ્રૂટ્સ પણ છે અને સાથે સાથે છે મસ્ત ઠંડી ઠંડી છાશ. અને અહીંયા ચા, દૂધ, કોફી બધું છે ને અત્યારે જો આ અત્યારે પોતાની પ્લેટ તૈયાર કરે છે. તો ખરેખર સવારમાં છે ને આવો મસ્ત અને હેવી નાસ્તો મળી જાય ને તો પછી આખો દિવસ ખાવાનું મન ના થાય. અને અમારી સાથે આવું જ થયું, તો અમે લોકોએ સવારે નાસ્તો એકદમ મસ્ત કરી લીધો હતો. અને હવે હું કરું છું નાસ્તો. તો તમને અહીંયા છે ને સવારમાં નાસ્તામાં એટલી બધી વેરાયટી મળી જાય ને કે મન ખુશ થઈ જાય, જેમ અત્યારે મારું થઈ ગયું છે.
તો આખા દિવસનો નાસ્તો આજે આપણે મસ્ત કરી લીધો છે અને આટલી બધી વેરાયટી અને નાસ્તો એકદમ ફ્રેશ અને ટેસ્ટી હતો. તો આપણે અત્યારે કરીએ છીએ નાસ્તો અને અહીંયાનું વ્યૂ પણ બહુ જબરજસ્ત છે અને સામે ગોમતી ઘાટ છે અને અહીંયા જો ગોરી નાસ્તો કરે છે. તો આવી જ રીતે કંઈક સવારનો નાસ્તો કરવાની મોજ પડી ગઈ છે ને અહીંયા અમારો નાસ્તો હજી ચાલુ જ છે. સાથે સાથે અમે લોકોએ પીધી હતી મસ્ત ગરમા ગરમ ચા. તો હાલો બધા નાસ્તો કરવા. હેલો ગાઈઝ, તો ફાઇનલી હું જાઉં છું ગોમતીજીમાં નાવા. બે ત્રણ દિવસ ત્યાં બંધ હતું, બટ આજે ખુલી ગયું. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ ગોમતી કિનારે નાહવા માટે. અહીંયા છે ને અત્યારે મનાઈ છે અને થોડી થોડી છૂટે છે અને પોલીસવાળા પણ ઘણા બધા છે. અને અહીંયા તમે માછલી જુઓ કેટલી બધી છે, એકદમ મસ્ત દેખાય છે ને આપણી નજીક આવી જાય છે સાવ. તો અહીંયા છે ને અત્યારે ગોમતી ઘાટનો નજારો એકદમ મસ્ત હતો અને એ સવાર સવારનો તો બહુ મજા આવી. અમે અહીંયા છે ને થોડીક વાર બેઠા હતા. ને તો અત્યારે છે ને દ્વારકામાં એટલું મસ્ત સવારમાં વાતાવરણ કે ધજા ચડતી હોય, બધા લોકો જતા હોય, ધજા લઈને નાચતા હોય. અહીંયા તમે ગાયનું લીલું નાખી શકો. સવારમાં બધા ગોમતીજીની પૂજા કરતા હોય છે, દીવા કરતા હોય છે અને અમે લોકો આવીને આ બધા નજારા છે ને શાંતિથી બેસી અને જોતા હતા અને એન્જોય કરતા હતા. તો હજી આપણે ગોમતી ઘાટના બધા નજારા જોઈએ છે. જો અહીંયા બધા લોકો અત્યારે દાન પુણ્ય કરે છે, ગોમતીમાં નાય છે. અહીંયા તમારે ગાયોને લીલું નાખવું હોય ને તો અહીંયા પણ આપણે ગોમતીના કિનારે જ નાખી શકીએ છીએ. સાથે સાથે અત્યારે બધા લોકો કરતા હોય છે ઊંટ સવારીને, એકદમ મસ્ત નજારો છે સવારનો. હેલો ગાઈઝ, નેક્સ્ટ ડે અમે લોકો થઈ ગયા છીએ રેડી અને આપણે હેલો ગાઈઝ, બે દિવસ અમે લોકો છે ને દ્વારકામાં મસ્તી કરી, દર્શન કર્યા અને હવે આજે અત્યારે છે ને આપણે અહીંયાથી જાય છીએ. તો ચાલો હવે આપણે દર્શન કરીએ અને પછી આપણે નીકળવાનું છે. તો ચાલો, <laughs> અમે મળ્યા તમને આગળ.
बाय बाय। अब आगे क्या करेंगे वो बाद में बताएंगे, सरप्राइज।
તો ચાલો,
इंडियन लुक हमारा, कुर्ती पैर।
હેલો ગાઈઝ, અત્યારે જો વીર આવી છે અને ગોમતીજી આખા ભરેલા છે. તમે આગળ વિડીયોમાં જોયું હશે ત્યારે દરિયો થોડોક ખાલી દેખાતો હશે, જગ્યા દેખાતી હશે, પણ અત્યારે તમને ક્યાંય જગ્યા નહીં દેખાય. આખો દરિયો ભરેલો, ગોમતીજી આખા ભરેલા છે. અને આજનું ટ્રાફિક જો જબરજસ્ત છે.
અને હવે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તમે બધા લોકો કરી લે અને અમે લોકો અહીંયા આવ્યા હતા તો વિડીયો અને ફોટો બનાવ્યા, વિડીયો ફોટો બની ગયા છે અને હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો ચાલો જઈએ દ્વારકાધીશના દર્શન કરવા માટે અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ન ભૂલતા. તો અહીંયા અમે લોકો આવી ગયા છીએ. ટ્રાફિક થોડી થોડી છે જ, બટ થઈ જશે દર્શન. તો તમે બધા લોકો પણ કરી લે ધજાના દર્શન. દર્શન કરીને આવ્યા ને ત્યાર સુધી જો દ્વારકાધીશની ધજા પણ બદલી ગઈ છે. ગાઈઝ, હવે અમે લોકો નીકળીએ છીએ જામનગર માટે. તો હલો, મળ્યા હવે તમને અમે જામનગર. ચલો, બાય બાય દ્વારકા. હવે અમે લોકો નીકળીએ છીએ. હવે અમે તમને મળશી જામનગરમાં.
किसमें जा रहे हैं?
રિક્ષા में.
ये रिक्शा जामनगर जाएगा दीदी?
ના, રોડ સુધી જશે.
नहीं जाएगा? हाथी भाई तक जाएगा, हाथी भाई तक।
Guys, good morning. અત્યારનું છે ને સવાર સવારનું વ્યૂ જુઓ, કેટલું મસ્ત છે. આજનું વાતાવરણ બહુ મસ્ત છે. કાલે રાત્રે વરસાદ આવ્યો તો બહુ નથી આવ્યો, થોડો થોડો આવ્યો છે, બટ અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. આજે તડકો નથી, ગરમી નથી અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે. એની સાથે સાથે છે ને આપણે આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં અને અહીંયા છે ને આપણે આ વખતે ઘણા બધા કમળ મળ્યા છે અને હજી એક જો મસ્ત નાની કડી અહીંયા બને છે. એની સાથે સાથે છે ને એના બી એટલા મસ્ત હોય છે ને અને ખાવાની પણ બહુ મજા આવે છે. તો આ છે કમળના બી. તો છે ને આને આપણે પબડી પણ કહીએ છીએ. અને અહીંયા એક આપણું મસ્ત કમળ હતું, પણ એના પાન બધા વરસાદ થયો ને તો નીચે જો આવી રીતે ખરી ગયા છે. બટ આમાંથી પણ આપણે મળશે ઘણી બધી પબડી. તો એક કમળના છે ને ફૂલમાંથી આપણે છે ને નવથી દસ પબડી મળે છે, એકદમ મસ્ત. અને પબડી તો બધાને ભાવતી જ હોય. કોને કોને ભાવે છે એ મને કહેજો. પૂજાપામાં પબડી ઘણી બધી આવતી જ હોય છે. તો આ હતી આપણી પબડી અને બાકી આ છે આપણું કમળનું ઝાડ, જેમાંથી આ વખતે છે ને આપણે ઘણા બધા ફૂલ મળ્યા. ઓલી વખતે તો આપણે એક જ ફૂલ મળ્યું હતું, બટ આ વખતે આપણે સાતથી આઠ ફૂલ મળ્યા છે. હજી કડી ચાલુ જ છે. અને સાથે સાથે અહીંયા જો મસ્ત મસ્ત સેતુર પાકી ગયા છે અને એકદમ સરસ કાળા થઈ ગયા છે. તો આ કાળા સેતુર ખાવાની મજા બહુ આવે અને મીઠા પણ બહુ હોય. તો ઘણી જગ્યાએ છે ને અત્યારે સેતુર આવી રીતે જો પાક્યા છે. અને આજે ઘણા ટાઈમ પછી છે ને કિચન ગાર્ડનમાં આવવાનું મન થાય છે, કેમ કે તડકો હતો તો તડકાના હિસાબે અત્યારે આપણે બહાર ના નીકળી શકીએ. દસ અગિયાર વાગે એટલો તડકો હોય, બટ આજે મસ્ત વાતાવરણ છે તો મજા આવે. તો હાલો બધા સેતુર ખાવા માટે. સેતુર છે ને પાછા ફરીથી લાગી અને ફરીથી પાકી ગયા છે. તો આ કે ને કે બારમાસી જેવું થઈ ગયું છે. એક હતા, પાકી ગયા, ખાઈ લીધા અને બીજા લાગી ગયા અને બીજા પણ મસ્ત મસ્ત જો પાકવા માંડ્યા છે.
અને અત્યારનું વાતાવરણ ઠંડો ઠંડો પવન, સાથે સાથે શું છે અત્યારે આપણા કિચન ગાર્ડનમાં જોઈએ. ચાલો, તો સેતુર તો રહ્યું. આ છે આપણા મસ્ત મસ્ત કેળા. કેળા અત્યારે લાગ્યા નથી જરાય, એ કે નવી લૂમ આવશે ને ત્યારે ખબર પડશે. બાકી આપણી આ પિંક કરે. અને અત્યારે છે ને જામફળ બહુ લાગ્યા છે આપણી જામફળીમાં. આ એરિયા બધા નાના નાના છે, જ્યારે મોટા થશે ને પાકશે ત્યારે એટલા મસ્ત લાગશે. એક મળી ગયું. તો આ એરિયા આ જામફળ છે ને એ મોટું છે અને થોડુંક છે ને પાકેલું છે, તો આપણે આને અત્યારે છે ને ખાઈ શકીએ ને એવી રીતે છે. જો એ રહ્યું આપણું જામફળ. તો આજે આપણે જામફળ ને સેતુર બે વસ્તુ તો મળી ગઈ અત્યારે મસ્ત મસ્ત સવાર સવારમાં. તો આ છે આપણો સવારનો નાસ્તો. તો આપણા જામફળ પણ અત્યારે બહુ એટલે બહુ મસ્ત લાગ્યા જ છે અને બહુ એટલે બહુ વધારે છે. તો આ જામફળ છે ને પક્ષીઓને ખાવાની વધારે મજા આવે. પક્ષીઓ જો કે રહેવા જ ના દે, તો ભલે ખાય અને મોજ કરે, અને આપણે મળશે ત્યારે આપણે ખાઈને મોજ કરશી. બાકી લાગ્યા છે બહુ મસ્ત. તો આવી રહ્યા છો ઝુમખા ઝુમખા ઝુમખા. આપણો આંબો છે, હવે ઓલા વર્ષ આવે તો સારું કહેવાય. બાકી નાના આંબામાંથી તો આપણે ઘણી બધી કેરી ખાધી. વાતાવરણ બહુ મસ્ત લાગે છે અત્યારે, મને તો બહુ મજા આવે છે ઘણા ટાઈમ પછી. અને અહીંયા આપણા લાગ્યા છે મસ્ત મસ્ત સીતાફળ. તો જુઓ તમે, સીતાફળ હજી આપણું નાનું છે પણ તો એમાં મસ્ત ફળ લાગ્યા છે. આવી રહ્યો છો આ. અને સીતાફળ ખાવાની પણ બહુ મજા આવે, મસ્ત એનો ટેસ્ટ હોય અને ઘરના હોય ને તો વધારે મસ્ત આવે, કેમ કે બહારેથી હોય ને તો વહેલા ઉતારીને પછી પાકે ને પછી આપણે મળે, બટ ઘરે જ્યારે પાકે ને ત્યારે બહુ મસ્ત લાગે. તો આ છે આપણું સીતાફળીનું ઝાડ, I think બાર મહિનાનું હશે. એમાં મસ્ત અત્યારે સીતાફળ લાગી ગયા છે. બાકી આપણા વેલ વાવી હતી એ તો છે જ. બાકી આપણા જો ગુલાબ મસ્ત આ વેલ વાવી છે ને એ થઈ ગઈ છે ને હવે એમાંય ફૂલ આવે છે. આનો વિડીયો આપણે મૂક્યો તો જ્યારે વાવી હતી ને ત્યારે, અત્યારે મસ્ત થઈ ગઈ છે ને એમાં ઘણા બધા ફૂલ આવે છે. અને સાથે સાથે મારી ઝૂંપડીમાં છે ને આખીમાં અપરાજિતના ફૂલની વેલ ચડી ગઈ છે ઉપર, એટલું મસ્ત લાગે છે. તો આ છે કંઈક અત્યારે ચોમાસાનું વ્યૂ, વાતાવરણ એકદમ મસ્ત. અપરાજિતના ફૂલની વેલ એકદમ મસ્ત થઈ ગઈ છે અને એમાં ફૂલ અત્યારે ઘણા બધા છે. અને આ છે કાકીંડુ. હાય કાકીંડુ, ભાગી ગયું. સાથે સાથે આપણા પીળા ફૂલ અને આ ઘણા બધા છે.
આ ફૂલ જુઓ કેટલા મસ્ત છે, વ્હાઈટ પિંક. અને આ છે આપણા પર્પલ ફૂલ, એ પણ એકદમ મસ્ત લાગતા હોય છે. તો આનો લુક બહુ મસ્ત આવે છે. અને હું છે ને નકટા ફૂલ કહું છું. આ વ્હાઈટ બહુ મસ્ત લાગે છે. આ બધું નથી આપણે જો તલ તો કેવા લઈ ગયા છે. એક જ છોડ છે પણ એમાં તલ જુઓ તમે. આપણે તલની મોસમ આવશે જોરદારની. એક જ છોડ છે પણ મસ્ત આખું ભરાઈને આવ્યું છે, દવા વગર, કાંઈ મહેનત વગર, એમને એમ. અને અહીંયા આપણે વેલા વાવ્યા છે. અહીંયા છે કાકીડું, જો કાકીડું. અને આ છે આપણા દાડમ, એ પણ બહુ મસ્ત લાગી ગયા છે એકદમ. કેમ દેશી છે, નાના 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 હશે ને પાકી જશે એકદમ મસ્ત. તો જો આ એના ઝુમખા, એના ફૂલે બહુ મસ્ત લાગતા હોય છે, એકદમ સરસ રેડ. આ એના ફૂલ છે. હા, આપણા દાડમ લાગ્યા છે, ઘણા મોટા થઈ ગયા છે. તો આ છે આપણા દાડમ, એકદમ મસ્ત લાગ્યા છે. પાકશે ત્યારે આપણે એનો વિડીયો મસ્ત બનાવશે. આ છે આપણી વેલ યલો કલરવાળી, એ અત્યારે મસ્ત થઈ ગઈ છે. અને હવે એક વરસાદ થઈ જશે ને પછી બધા ઝાડવાને એટલી મજા આવશે ને. અને બધા કરી લઈએ ધજાના દર્શન. જો આ ફૂલ છે ને આપણે અત્યારે એટલા મસ્ત થયા છે અને આનો લુક પણ બહુ મસ્ત આવે છે. બારમાસી કઈ તો બારમાસીનો લુક બહુ મસ્ત આવે છે. પિંક અને વ્હાઈટ બે છે. અત્યારે વધારે પિંક ખુલ્લા છે, તો આ પણ બહુ મસ્ત લાગે છે. મમ્મી અહીંયા જો ચીની ગુલાબ વાવ્યા છે, કેટલા મસ્ત થઈ ગયા છે. આ મમ્મીએ છે ને મસ્ત વાવી અને આવી રીતે છે ને લટકાડી દીધા છે, એ બહુ મસ્ત થઈ ગયા છે, એટલા મસ્ત લાગે છે ને, જોરદાર. મમ્મી સારું કામ કરે છે રોજ. ગયા હતા અગાસી પર અને અગાસી પર અત્યારે જો આંબાના તો બહુ સીન આવ્યા, કેરી બહુ ખાધી, બહુ મજા આવી. હવે છે ને બે કેરી લટકે છે ખાલી, એ આપણે ઉતારશી નહીં, ત્યારે કેરીની યાદ આવશે ને ત્યારે એને ઉતારીને ખાસી. અને આ છે આપણો દ્રાક્ષનો વેલો, એ એકદમ મસ્ત લાગતો હોય છે અને એનો લુક બહુ જબરજસ્ત આવતો હોય છે. તમે જો આખી ઝૂંપડી જેવું બની ગયું છે, મસ્ત મંદિર છે, દ્રાક્ષનો વેલો છે, માંડવો છે, એકદમ મસ્ત લુક આવે છે. અને ઉપર છે મસ્ત આંબો. દ્રાક્ષ અત્યારે બહુ મસ્ત જ લાગી છે. તો જોઈએ કે મળે તો ટેસ્ટ કરીએ. તો આપણે આજે સવારનો મસ્ત મસ્ત કે નાસ્તો મળી ગયો. બાકી વેલો જુઓ કેટલો મસ્ત લાગે છે.
બાકી વ્યૂ, અત્યારનું વાતાવરણ, ફૂલ વરસાદની તૈયારી. ખબર નહીં, અમારે લોકોને છે ને રાત્રે જ વરસાદ આવે છે, દિવસે નથી આવતો. દિવસે આવે ને તો મસ્ત નાહવાની મજા આવે, પણ નહીં, રાત્રે જ વરસાદ આવે છે. હમણાં ઘણા ટાઈમથી એવું જ થાય છે, ખબર નહીં શું કામ. બટ આ છે આપણા ડોલર, મસ્ત ખુલે છે અહીંયા ઉપર. એને હવાય બહુ મસ્ત મળે છે ને ખુલ્લું વાતાવરણ એટલે વધારે મસ્ત. બાકી આપણો આંબો ઠીક, કંઈક આપણી ઝૂંપડીનો નજારો આવો છે. અડધી તો પેક થઈ ગઈ છે, અડધી બાકી છે, બસ અડધી થઈ જાય જલ્દી જલ્દી. આંબળા બહુ ખાધા આ સિઝનમાં. કંઈક આવો છે મસ્ત મસ્ત મસ્ત. અને અત્યારે ચકલિયું જો, આ નજારો જુઓ કેટલો મસ્ત લાગે છે. આપણે અંદરનું ફળિયું છે, ઓલું આપણું બહારનું ફળિયું છે. તો આપણી દ્રાક્ષનો વેલો છે ને એનો માંડવો બનાવ્યો છે ને, કેટલો મસ્ત લાગે છે અત્યારે. હજુ એક વરસાદ થઈ જશે ને પછી તો એકદમ મસ્ત લાગતો હશે. તો જો આ બે જો ચકલો, ચકલી, આ ચકલી ને ચકલો જો. અને અહીંયા જો કેવા મસ્ત ચકલી બેઠા છે. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે પક્ષીઓને પણ બહુ મજા આવતી હોય, સાથે સાથે એનું ખાવાનું ગોતતા હોય. તો આપણે થોડુંક પક્ષીને છે ને ચણ નાખી દઈ. અને આ ખિસકોલી જો ભાગી. તો આપણે છે ને અત્યારે અહીંયા જ નાખશી, કેમ કે અહીંયા જ આપણે ચણ નાખશી અત્યારે, કેમ કે છે ને અત્યારે વરસાદ જેવું છે ને તો બારે બધું ભીનું થઈ જશે ને અહીંયા નાખશી ને છાપરામાં તો એ મસ્ત આવીને ખાઈ શકે. તો આપણે અહીંયા જ બધું નાખી દઈએ. અહીંયા મસ્ત બપોરે છે ને બધા સુઈ જશે ને પછી ખાશે અને રમશે. જઈ રહી આ બધી ચકલીઓ છે ને મસ્ત અત્યારે પણ એમ રમે છે.